મિત્રો, વાર્તામાં આવતા નામ, પાત્ર અને ઘટના ફક્ત કાલ્પનિક છે. તેનો કોઈ પણ વ્યક્તિ, સમાજ કે ધર્મ સાથે સંબંધ નથી. આ વાર્તાનો ઉદ્દેશ સમાજમાં જાગૃતિ ફેલાવવાનો છે. મારું નામ પૂંજા છે. હું જયપુરમાં રહું છું. અત્યારે મારી ઉંમર ચોવીસ વર્ષની છે. મારા ઘરમાં મમ્મી, નાનો ભાઈ અને હું, બસ આટલા લોકો રહીએ છીએ. પપ્પાનું ત્રણ વર્ષ પહેલાં અવસાન થઈ ગયું હતું. તે પછી અમારું જીવન સાવ બદલાઈ ગયું. મારા મમ્મી એક ક્લિનિકમાં નર્સ તરીકે કામ કરે છે અને હું ઘરનો ખર્ચો કાઢવામાં થોડી મદદ કરું એ માટે ઘણા સમયથી નોકરી શોધી રહી હતી. કોઈને કોઈ નવી આશા સાથે ઇન્ટરવ્યૂ આપવા જતી, પણ ક્યાંક પગાર ઓછો હોય તો ક્યાંક કામ વધુ હોય. ક્યારેક એવું લાગતું કે કદાચ મારા ભાગ્યમાં નોકરી નથી. આજે પણ કંઈક એવું જ થયું હતું. હું ઇન્ટરવ્યૂ આપીને ઘરે પાછી ફરી રહી હતી. હું સાવ થાકી ગયેલી હતી, નિરાશ થઈ ગઈ હતી. સાંજના લગભગ છ વાગ્યા હતા અને હું બસ સ્ટોપ પર બસની રાહ જોઈ રહી હતી. વરસાદ શરૂ થવાની તૈયારીમાં હતો. બસ આવતી હતી, પણ ખીચોખીચ ભરેલી હોવાથી હું તેમાં બેસી શકતી નહોતી. એવામાં એક સફેદ કાર મારી સામે આવીને ઊભી રહી. થોડીવાર પછી અંદરથી કાચ ખુલ્યો. અંદર એક ચાલીસ વર્ષનો વ્યક્તિ બેઠો હતો. તેણે મને પૂછ્યું, ક્યાં જવું છે? હું ઘણી વારથી જોઉં છું, તમે અહીંયા ઊભેલા છો. મેં થોડું વિચાર્યું અને કહ્યું, હું બસની રાહ જોઈ રહી છું. તે વ્યક્તિ બોલ્યો, હું નવાપરા તરફ જઈ રહ્યો છું. જો તમારે તે બાજુ આવવું હોય તો મારી ગાડીમાં બેસી જાઓ. અને પહેલાં થોડી શંકા થઈ, પણ મારે ઘરે જવું હતું અને વરસાદ પણ વધી રહ્યો હતો. મેં થોડો વિચાર કર્યો અને પછી હું કારમાં બેસી ગઈ. હું પાછળની સીટ ઉપર બેઠી હતી. રસ્તામાં તેણે મારી બધી પરિસ્થિતિઓ વિશે વાત કરી. મને લાગ્યું કે આ એક સારો માણસ છે. તેમણે મને કાર્ડ આપ્યું અને કહ્યું કે તે એક IT કંપનીના સીઈઓ છે અને તેણે વધારામાં કહ્યું કે તમારી વાત સાંભળીને મને લાગ્યું કે તમને એક તક આપવી જોઈએ. જો તમે નોકરી કરવા ઈચ્છો છો તો આવતીકાલે ઓફિસે આવી જજો. મારે એક હેલ્પરની જરૂર છે. હું ઘરે ગઈ ત્યારે મમ્મી થોડી ચિંતામાં પડી ગઈ હતી. મેં તેને રસ્તામાં બનેલી તમામ ઘટનાઓ વિશે કહ્યું ત્યારે મમ્મી કહેવા લાગી કે અજાણ્યા માણસ પર એટલો બધો ભરોસો ન કરાય.
પછી મેં ભોજન લીધું અને ઇન્ટરનેટ પર તપાસ કરી તો ખરેખર તે કંપની સારી હતી, એટલે મેં ત્યાં જવાનું નક્કી કર્યું. હું બીજે દિવસે સરસ રીતે તૈયાર થઈને ત્યાં ગઈ. હું તેમને મળી, પણ આ આજથી મારી સાથે વાત કરી અને કહ્યું કે નોકરી પાકી કરતાં પહેલાં તમારે એક મહિનો ઇન્ટર્નશીપ કરવી પડશે. મેં તેની વાત ખુશીથી માની લીધી. એક મહિનાની અંદર મેં ઘણી બધી વસ્તુઓ શીખી લીધી. મારા કામની સરાહના કરતાં નોકરી આપી દીધી. પગાર પણ સારો વધારે આપ્યો. હું ખૂબ જ ખુશ હતી. પરંતુ એક દિવસ ઓફિસની અંજલિ નામની છોકરીએ કહ્યું કે પૂંજા, તું નવી છે, પણ ચેતીને રહેજે. પહેલાં પણ આવી છોકરીઓને લાવ્યા છે અને પછી થોડા દિવસોમાં તેને કામ ઉપરથી કાઢી નાખે છે. તેની વાત સાંભળીને હું આશ્ચર્યચકિત થઈ ગઈ. મને વિશ્વાસ નહોતો આવતો કે રાજ સર મારી સાથે કદી પણ વાંધાજનક વર્તન કર્યું નહોતું. થોડા દિવસ પછી શનિવારે રાજ સરનો ફોન કરીને કહ્યું, અત્યારે જરૂરી કામ છે, તું ઓફિસે આવી જા. હું તૈયાર થઈ ગઈ. વરસાદ હતો એટલે હું ભીંજાઈ ગઈ હતી. ઓફિસે પહોંચી ત્યારે મને ફાઇલ તૈયાર કરવા માટે બોલાવી. કામ કરતી વખતે તેણે એક ક્ષણ માટે એવો વ્યવહાર કર્યો જે મને અસ્વસ્થ લાગ્યો. પછી ધીમેથી કહ્યું, જો તું મારી વાત માના તો તારી નોકરી પાકી થઈ જશે અને પગાર પણ વધશે. હું એકદમ ચોંકી ગઈ. મારા માથે મમ્મી અને ભાઈની જવાબદારી યાદ આવી, પણ સાથે મારું આત્મસન્માન પણ. આખી રાત વિચાર કર્યા પછી બીજે દિવસે મેં નક્કી કર્યું કે કોઈ પણ લાલચ માટે હું મારા સિદ્ધાંત નહીં છોડું. મેં રાજ સરને સ્પષ્ટ કહ્યું, માફ કરશો સર, પણ આ રીતે નહીં. તે દિવસ પછી મને ખાસ કામ આપવાનું બંધ થયું. કેટલાય દિવસ પછી તેણે કહ્યું, કંપનીનું એક મોટું કામ છે, ત્રણ દિવસ ફાર્મ હાઉસ આવવું પડશે. હું ત્યાં ગઈ. મીટિંગ પૂરી થયા પછી બધા જ લોકો જતા રહ્યા. રાજ સરે મને કહ્યું, આગળના બે દિવસ તું રાકેશજીની મદદ કરજે. થોડા સમય પછી રાકેશજીનો વ્યવહાર પણ અયોગ્ય બનવા લાગ્યો. હું અસ્વસ્થ થઈ ગઈ. તે સમયે અચાનક રામુ નામનો એક છોકરો, જે ત્યાં કામ કરતો હતો, અંદર આવ્યો અને વચ્ચે પડીને મને બચાવી. પછી રામુ મને ઘર સુધી મૂકી ગયો. તેણે રસ્તામાં મને કહ્યું કે મેડમ, હું પહેલેથી જાણતો હતો, પણ તમને કહેવામાં હું ડરતો હતો, પણ આજે મારાથી સહન ન થયું.
ઘરે પહોંચતાની સાથે જ હું મમ્મીને જોઈને રડવા લાગી. મેં બધી જાતનો વાત મમ્મીને કહી. જ્યારે મમ્મીએ મને શાંત કરતા કહ્યું, દીકરી, મોકો મળવો એ ઠીક છે, પણ આજકાલ પૈસાથી મોટું આપણું આત્મસન્માન છે. મેં તરત જ સરને ફોન કર્યો અને તેને કહ્યું કે તમને શરમ નથી આવતી? જ્યારે હું બીજે દિવસે ઓફિસે ગઈ તો મને જાણવામાં આવ્યું કે રામુએ ગઈકાલની ઘટના વિશે પોલીસને જાણ કરી હતી અને પછી રાત્રે સરની ધરપકડ થઈ હતી. કંપનીમાંથી ઘણા બધા લોકો છૂટા થઈ ગયા હતા. આજે હું એક નાની પરંતુ નાની એવી કંપનીમાં કામ કરું છું. તેના લોકો મને બહેન સમજે છે. હું, મારી મમ્મી, ભાઈ હવે શાંતિથી જીવીએ છીએ. મિત્રો, આ વાર્તાનો સ્પષ્ટ સંદેશ, જીવનમાં ઘણીવાર મુશ્કેલીઓ આવે છે, લાલચ પણ આવે છે, પણ જે પોતાનું આત્મસન્માન જાળવી રાખે છે અંતે એ જ જીતે છે. મિત્રો, વાર્તા પસંદ આવે તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. ફરી મળીશું એક નવી વાર્તા સાથે, ત્યાં સુધી આવજો. વિડીયો પૂરો જોવા બદલ આપ સૌ મિત્રોનો દિલથી ખૂબ ખૂબ ધન્યવાદ મિત્રો.